અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. પૂર્વ વિસ્તારની વાત કરીએ જ્યાં નીચાણવાળા વિસ્તારો આવેલા છે. સરસપુર વિસ્તારની વાત કરીએ જ્યાં ભારે વરસાદ બાદ પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાને કારણે સ્થાનિકો પરેશાન થયા છે. ત્યાં આવેલી સોસાયટીઓ છે, જ્યાં શેરીઓ છે, ત્યાં પાણી ઘૂસી ગયા છે. લોકોના ઘરના પગથિયા સુધી પાણી આવી ગયા છે. વિદ્યાર્થીઓ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તો અમદાવાદના સરસપુર વિસ્તારના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે મહિલાઓ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બની છે. તો ગાડીઓના ટાયરો આખા ડૂબી જાય તેટલા પાણી અત્યારે સરસપુર વિસ્તારમાં ભરાયેલા છે. વરસાદ બંધ થઈ ગયો છે પરંતુ પાણી નથી ઓસર્યા. પાણી ક્યારે ઓસરશે તેની રાહ લોકો જોઈને બેઠા છે, કારણ કે અવરજવર માટે સૌથી વધારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદમાં વરસાદ આવે ત્યારે દર વખતે આ જ રીતે પરિસ્થિતિ જોવા મળતી હોય છે. કોઈ પણ વિસ્તાર હોય, પૂર્વ વિસ્તાર હોય કે પછી પશ્ચિમ વિસ્તાર.